સુરતના ઉમરા પોલીસ ચોપડે નોંધાયેલ વર્ષ બે હજાર અગિયારમાં નોકર ચોરીના કેસમાં છેલ્લા બાર વર્ષથી ફરાર આરોપીની surat ક્રાઇમ બ્રાન્ચે પાંડેસરા ખાતેથી ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી મગદલ્લા ખાતેના ટોલનાકા ઉપર વિન્ડોમેન તરીકે નોકરી કરતો હતો, જ્યાં ઇન્ચાર્જ સાથે મળી ટોલનાકાના મેનેજરના કબાટમાંથી ટોલનાકાથી જમા રાશિની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. surat શહેર પોલીસ ચોપડે નોંધાયેલા ગંભીર પ્રકારના ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટે surat શહેર પોલીસ કમિશનર દ્વારા શહેર ક્રાઇમ બ્રાન્ચ સહિત પોલીસ મથકોમાંથી ટીમને ખાસ સૂચના આપી હતી, જે અંતર્ગત ગંભીર પ્રકારના ગુનામાં સંડોવાયેલ અને વર્ષોથી પોલીસ ધરપકડથી બચવા ભાગતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા surat ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી હતી. surat ક્રાઇમ બ્રાન્ચના સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર મગદલ્લા ગામ સ્થિત બાપુનગર ખાતે રહેતો દિલીપસિંહ રઘુસિંહ પરમાર મગદલ્લા ખાતે આવેલા ટોલનાકા ઉપર વર્ષ બે હજાર અગિયારમાં વિન્ડોમેન તરીકે નોકરી કરતો હતો. જે તે વ્યક્તિ આ ટોલનાનો ઇન્ચાર્જ જંડેલ રામવીરસિંહ શીખવાર હતો, જે બંને મળીને ટોલનાકામાં ભેગી થતી રકમ ચોરી ભાગી જવાનો પ્લાન બનાવ્યો હતો. જે પ્લાન મુજબ બંને શખ્સોએ વીસમી જુલાઈ બે હજાર અગિયારમાં ટોલનાકા ઉપર આવેલ મેનેજરના રૂમમાં રહેલ કબાટમાંથી રોકડા રૂપિયા પિસ્તાલીસ હજાર અને એક મોબાઈલ ફોન મળી કુલ્લે છેતાલીસ હજારની મત્તા પર હાથ ફેરો કરી ફરાર થઈ ગયા હતા. ઘટનાને અંજામ આપ્યા બાદ બંને શખ્સો surat છોડી ભાગી છૂટ્યા હતા. ઘટના અંગે ટોલનાકાના મેનેજરની ફરિયાદને આધારે ઉમરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી.